Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for
તો જય દ્વારકાધીશ મિત્રો, આપણો અત્યારે રાતે 12 વાગે વિડીયો શરૂ થાય છે, કેમ કે મમ્મીની એનિવર્સરી છે, એ કોઈ ખબર નથી. મેં હું surprise આપવું જોઈએ કેકની. હે હા ભાઈને જગાડું છું. તો કાંઈ નહીં, પછી ઘરે એમ કે ને એવું મેગીને ઘરે મેગી ખાવા જાઉં છું. હું કહે ને એવું હું ખોટી પછી ખબર પડી ગઈ, મેં ત્યાં નીચે આવ્યો છું. હવે 12 વાગે એટલી વાર છે, પછી જાવી ઘરે કેક લઈને. ઠાકોર તો આવવાનું છે ને, એટલે મારે ફોન પકડવાનું બધું સ્ટ્રગલ. કાંઈ નહીં, 12 વાગે ને એટલે કેક લઈને હું બતાવું. તો આપણે હવે કેક લઈને જાવી છે મમ્મી. એ લોકો ઊભી ગયા છે, એને કાંઈ ખબર છે નહીં. તો આપણે અંદર જવાનું એટલે સરપ્રાઈઝ આપી જોતા. મમ્મી.
Thank you લે.
Happy anniversary.
Thank you, thank you. લે તો ક્યાંક લાવ્યો લે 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 બેહો.
બાય લાય, બધા વાગ્યા છે.
એને છે કા બે બેન હારે જ લગ્ન થયેલા છે ને તમારે?
એ ગો. હાલો કેક ખાવા. હુઈ ગયા બે માં હુવાનું કામ કરો છો યાર? એમ નહીં. બસ તમે.
એક વાર લઈ હોત તો સારું હતું નહીં ફૂલ.
હારો લાગે લે, હા છે ને, હારો લાગે. લગન થઈ જાય.
હા.
કંસાર નો ખાધો ને એટલે એટલે મને ખબર છે કાલ છે, પણ કહેવાય કે એમ સેલિબ્રેશન.
અમે શું?
પણ તમે બે કપલ લઈ
આપણે સામું ખવડાવીએ.
કાલ દઈ દઈશું.
ના રે ભાઈ, આપણે
અને જાવ ને નાનજી ફોટો પડી જાય.
આ બાજુ બે, તાર મમ્મી પાસે બધાના ફોટા હતા, તાર પપ્પા પાસે બે.
ગમે ને બે હાલે.
હાલે પછી બે ચાલે.
બે ભાગ તો કઈ.
હાલે ના બે લઈ લે, હાલે લાવ હું પકડો.
મૂકી દે નીચે.
ફોન વાગે છે? સુરેશભાઈ વગાડે છે. અહીંયા બસ જો.
પપ્પા નાનું
નાનું છે, નથી દેખાતું વિયા.
ચાલુ કરી દીધું.
બસ.
ફેસ વોશ પૂરું થઈ જાય ને એટલે તમને લગાવું.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. સાંજે ક્યાંક એવું બધું કાપ્યું હતું અને હવે પૂછ્યું ઉપર હું ખાવાનું બનાવ્યું. પાવભાજી તો બનાવી બનાવી કે
પાવભાજી બનાવી જો, હરગવા શાક બનાવ્યું, પાવભાજી બનાવી જો, હરગવા શાક બનાવ્યું, પછી સંભારો બનાવ્યો.
એવું બનાવ્યું છે એનિવર્સરી છે એટલે.
પછી સાંજે
હોટલમાં જવાનું.
હે?
આજે હોટલમાં જવાનું.
એવું છે. આ તો સાંજે આવો તો આ તો સારું છે. આજે હોટલમાં જવાનું છે. તો કાંઈ ના, આપણે ખાઈ લઈએ, પછી નીચે જ આવી, પછી એક લીલ બનાવવા જવાનું છે મોટી ગાડી લઈને. તો કાંઈ તમને બતાવી તમને હું મળવી આગળ. તો આપણે તો કેક ખાવી છે, કાલની પડી હતી, થોડી ખાવી. મમ્મીને ઉઠી છે, મજા નથી એટલે. તો જો આપણે વ્લોગ જોયું છે ધમુભાઈના. કાંઈ હવે કેક ખાઈ લેવી, પછી જોઈ ક્યાં જાવી. રીલ્સનું લગભગ નક્કી નથી, કેમ કે એ ભાઈ બહાર વયા ગયા છે એટલે. તો કાંઈ આપણે મળવી આગળ. તો મિત્રો, આપણે તો નીચે જાવી છે હું ને મિતભાઈ, અને અત્યારે આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો મિતભાઈ
હાલો હાલ, સાંજે ઘરે જમવાનું ના પડે દઉં.
હોટલમાં જ જાઉં છું નકલ.
અરે જાત ને.
અને આપી પાર્ટી 1000 સબસ્ક્રાઈબર છે, તો તમે બધા આવી રીતે સપોર્ટ કરતા રહો અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે કંઈક જાવી નીચે તમને બતાવી. મિતભાઈની ગાડી ગાડી ક્યાં જવાનું છે ભાઈ?
ક્યાં હોય?
નાસ્તો કરવા તો હે હાથમાં કાંઈ લઈ આવે મને.
તું કરાય. તું કરાય. અરે પણ ન કરે કે દેવ આજે ખવડાય હવે.
આજ ને 1000 સબસ્ક્રાઈબર તું કહીને પાણી હોટલ, તો પાણી વાળી હોટલમાં તને લઈ જવાનો છે. 1000 સબસ્ક્રાઈબમાં યુટ્યુબમાં પાણી રોજેમાં ગાડીને ભટકાઈ જાય છે ભાઈ, ખોટું બાધા થઈ જાય અટાણે.
પાણી વાળે નથી ખાવું અહીંયા ખાલી.
જો જો મારો વિડીયો છે, જો આ હું ને આ તો કાંઈ લાલ આપણે જોવીએ ક્યાં જાવી, નક્કી નહીં હોય. ગામની સવારીમાં નીકળી જવી, ગામમાં સવારી કરવા. તો કાંઈ આપણે મળી આગળ. તો આવી જાય છે આપણે ખાઈ લીધી, મીતભાઈ ખાઈ લીધી, બેઠા કાંઈ આપણે ખાઈ લીધી. પછી રાજી ગંગાડ આવ્યા તો એ પાણીપુરી ખાવા. હા, તો આગળ મળીએ. પાણીપુરી ખાઈ લીધી અને જો નીકળી ગયા છે ઘર બાજુ. આજે ઓફિસે જવાનું નથી, કેમ કે હેપીભાઈ ગયા છે કીમ બાજુ, ધૂળ કેટલી છે. તો કાંઈ ના, આપણે જોવી છે ઘરે જાય છે, બીજે ક્યાંક જાય છે, તમને બતાવી.
ગાડી લે પેલા.
તો મિત્રો, આપણે તો કરણભાઈની દુકાન આવી ગયા છે ને એ ભાઈ બધું ગોઠવે છે.
હવે એ હું
તો હકેલે છે એ ભાઈ.
આમ આ ધંધા ભાંગવાનું છે.
તું આવ્યો ને એમાં ક્યાંય ગલાકી નથી આવતી, બીજું કઈ નથી.
જવા દે, જવા દે.
તો કાંઈ તો આપણે ટોપી પહેલી જ આપણે વજન કર્યું, આપણું વજન કેટલો છે ને એ 62 કિલો, 62 જ છે.
નહીં, આમ તો કેમ 63 છો? જા જા,
આનો 100 કિલો આવ્યો હતો તો કેટલો?
જવા દે, જવા દે. 4 કિલો ઓછો છે.
96 કિલો. હા, પેલી વાત તો કાંટો બંધ થઈ ગયો હતો, બીજી વાત થોડું વાંચીને બંધ થઈ ગયો, વિડીયો નતો બતાવો જ નથી એટલા.
કાચ જ બંધ થઈ ગયો. બીજી વાર થઈ ગયો. હાથું બંધ થઈ ગયો. કસમથી.
તો આ કરણ દુકાન આવી ગયા છે, શ્યામધામમાં દુકાન છે એ ભાઈની, પણ લેવી હોય તો આવજો.
LO દબાવજો. LO લખેલું છે.
કરણભાઈ તમને કેટલામાં?
70% ડિસ્કાઉન્ટમાં આપી દેવામાં આવશે. 70%.
આ બધી નો જો આ દુકાનનું ભાડું ને પોયો.
બરોબર ના કરણી યાર?
એટલે મારે દેહમાં નથી જવાનું.
યસ, બંધ નથી કરવાની.
ક્યાં ખોલ છે બીજું?
ત્યાં કેટલા ટકા હો? 90%?
75.
75?
ના ના, 73%.
73%, ઓકે. તો કાંઈ નહીં ભાઈ, 73% એ દુકાન શરૂ કરે ને તો આપણે એમ કે 70% આપણી વાત થઈ ગઈ. કપડાની દુકાન કરવાની છે ને તારે?
હા.
મેગી હમણાં કરવાનો કપડાની દુકાન.
તો કાંઈ તમને બતાવ.
પેલા તમે મને જ કયો, પછી નક્કી કરો.
તારું તને કહેવા નથી, તને બેડવાનો જ છે, 5,000 પગાર દે.
રોકાણ તો કરી દે ને.
કરી દે રોકાણ.
રોકાણ મારું.
હાલો, અત્યારે દુકાન જોવા જાય, હાલો બંધ કરો.
હા, હું સાંભળે, રોકાણ મારું, એમાં સંડાસ બાથરૂમ દાર સાફ કરવાના.
બોલો.
5,000 પગાર.
આખી દુકાનમાં નફો થાય મારો.
હે?
દુકાનમાં નફો થાય.
નફો થોડી, હું તને 5,000 પગાર ઉપર રાખું એમ.
વેચી નો થા, વેચી નો થા, કોઈ કહેતો નહીં.
તો તમે લઈ વાત હાલે છે, કાંઈ નહીં, આપણે ઘર બહાર નીકળવું છે હવે. કાંઈ ના જોઈ આવે બે.
ટોપી કાઢ નાખ પેલા.
ટોપી નહીં નીકળે, ટોપી કેવી મસ્ત લાગે.
એ ઇસકી ટોપી ઉસકે સર.
કોમેન્ટમાં કહેજો.
તને એમ કે હું સારો લાગુ પણ નહીં.
હાલો.
એ ટોપી બાજ.
કાંઈ ના, આપણે મળીએ.
એ
આપણે ઘરે આવી ગયા છે અને બેઠક જઈને બધું ગયા હતા, મમ્મી ને પપ્પા બે પગે લાગવા. તો હવે થોડીક વારમાં જવાનું છે હોટલમાં. તમને કાંઈ હોટલમાં છે, તમને બતાવી કઈ હોટલમાં જાય છે. તુલસી હોટલમાં આવી ગયા છે એ જમવા. આમાં મમ્મી બાપા ગાડી મૂકવા ગયા, અમે તો અંદર હોટલમાં જઈને મળી.
હોટલમાં આવ્યા.
બાપા ગાડી લેવા ગયા છે, ગાડી લેવા. ચાલો તો આપણે જમીને ઘરે બહાર જઈએ તો મળીએ. તો આપણે અટાણે હવે બીબીસી આવી ગયા છે. હેપી ભાઈ જો બેઠા છે, મોબાઈલ જોવે છે ને મિતભાઈને કોઈ આવ્યું નથી, એવું બધું છે ને આમાં હવે. તો કાંઈ ના, હવે ઘરે જવાનું આવ્યા હતા ભાઈ કે ઘરે જવું હોય કે કાંઈ ના, હવે ઘરે જ આવી છે, ઘરે જોવી શું કરવી આપણે. તો કાંઈ ના, ઘરે મળવી. આપણે ઘરે આવી ગયા છે એવી અને હવે ખુલી જ આવી. તો આપણે વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વધુમાં વધુ લોકોને શેર કરજો. જય શ્રી રામ. નવા વિડીયોમાં મળવી.
The bullets fly, I'm the last one to die.